મિત્રો, આપણે છે ને તમને ઘણા ટાઈમથી ને અમારે વાડનો તમને પરિચય નથી કરાયો અને મેં પણ વ્લોગ નથી બનાવ્યો, એટલે ઘણો બધો ટાઈમ થઈ ગયો છે. તો આજ કીધું એક વ્લોગ આપણે બનાવી નાખ્યું. આપણે ઘણું બધું આપણે કામ પણ કરી નાખ્યું છે વાડીમાં. તો હાલો આ કાંટો મારી લીધો. તો ટીટોડીનું બોલવાનું છે ને બહુ વધારે વિધિ થાય છે, કારણ કે એને આપણે ખેતરમાં આવીને એટલે તરત જ બોલવા જ મળે, એટલે બોલ્યા રાખે ઘડે કેમ કરવું ભાઈ, આપણે વાડીમાં આવું કે ન આવું. અને એ હવે આ કણે આપણે કુંડીએ જ હોય ના કણે, તો એ ના કણે હે ને બસા પાણી પાણી પીતા હોય ને એવું બધું હોય, એટલે ટાટું ના કણે હોય ને એટલે ના કણે બસા લઈને વી આવે. તો આપણે એને આપણે જાહેરમાં પેલા આવી ગયા છીએ ને, એ જાહેર ને જો આ જાહેર આપણે નણ નાખીએ, કારણ કે એને એમાં રોજ હળિયું કાઢતા હતા, રોજને ભૂનવાનું એવું બધું હોય ને બહુ હળિયું કાઢવાનું વધી ગયું હતું, એટલે હે ને ફટાફટ નણ નાખીએ. તો આપણે એને આખો બ્લોક હે નણ નાખ્યો હોય ને હવે હે ને આપણે ખાલી વાઢવાની બાકી છે. આ બાજુ જે ફૂલ ને આ બાજુ થોડુંક જાહેર ને એવું બધું હતું એ બધું છે ને આપણે ખેડીને આમ મૂકી દીધું છે, એટલે તપ્પા દીધું છે. એટલે આ ઉનાળાના તડકામાં છે ને તપ્પા દેવું પડે, એટલે આપણે તપ્પા મૂકી દીધું છે. અને ઉમરામાં, આ ઉમરામાં છે ને કોયલ અત્યારે ટવકા કરી રહી છે હારા એવા. જો કોયલ સારું એવું ભારે આમ બોલતી મજા આવી હતી, પણ અત્યારે બોલતી બંધ થઈ ગઈ. ટીટોડીએ કુંડી હાંસી લીધી, કોયલે ઉમરો હાંસી લીધો, બીજા એક પક્ષીને આવવા ન દે, એટલે આવું બધું વાડીમાં હાલતું હોય. જો બોલી તો હા, બાજરો બાજરો તો આપણે છે ને મિત્રો આપણે એટલો જ રહેવા દીધો છે, બીજો બધો નણ નાખ્યો, કારણ કે એને જાહેર નથી ખાતા ને એટલે તો બાજરામાં હળિયું કાઢતા હતા સકલા. તો કાંઈ વાંધો નહીં, તો થોડાક દી 2-5 દી બે વધારે હેરાન કર્યા છે એવું છે. જો આ હળિયા હળિયા એ છે ને બહુ બાજરો ખાધો, તો આ બેઠા છે હળિયા એ છે ને બહુ બાજરો ખાધો. આપણે ધંધા કરતા હતા તો એને સકલા નથી ખાધો ને એટલે હળિયા 15 15 20 20 ટકલા સકલા આમાં એટલે હળિયા ઉડે આમાં. તો એવું છે મિત્રો, આપણે આ બાજુ જે ફૂલ એવું વાવેતર કરેલું હતું એ ફૂલમાં છે ને આપણે ખેડીને મૂકી દીધું છે, એટલે હવે કંઈક ખાતર બાતર ભરવાની પણ થોડી ઘણી તૈયારી છે. જો કંઈક ખાતર બાતર વધે આપણે આ જાહેરમાં ભરાતા કા અથવા સાયે સાયે જે ભરવાનું થાય એ પછી જોયું જાય છે, તો એ પણ આપણે તપ્પા મૂકી દીધું છે એવું છે ને. હવે કંઈક આપણે બાની છે ને જાહેર નણે છે, તો આપણે લો ફટાફટ નાખીને આટો મારતા આવીએ. આપણે આમાં આલ્યા જઈએ અને આપણે જો આમાં કંઈક ભૂંદણા રખડાઈ ગયા છે, કંઈક રોજ રખડાઈ ગયા છે. કોણ કોને મિત્રો જાહેરના રોટલા ભાવવાની જરા કોમેન્ટ કરી નાખજો. બાજરો તો વધારે ખાતા હોય પણ એની છે ને ક્યારેક ક્યારેક જાહેર પણ હું દળાવીને ખાવી એટલે મજા આવે એમ છે. જો મિત્રો આમાં બધાય સારા એવા લોસા થઈ ગયા છે આપણે. જો આ બાજુ કંઈક નણવાનું કામ હાલે છે. જો આ લોથા લોથાના આમ આકડિયા થઈ જાય, હલાતું નથી. જો ઈ હમણાં પાસે તો કંઈક આ શેઠેથી છે ને નણતા નણતા એટલે પૂજ્યા છે એવું છે. અને બીજી છે ને નણવામાં પણ ઉતાવળ રાખવી પડે એવું છે, કારણ કે છે ને એ માવઠાનું હોત પણ આગાહી આપણે જેવી રીતે સાંભળે છે પછી તમે જોયું જાય છે જે વાતાવરણ પ્રમાણે થાય એવું છે. તો આપણે એને ફટાફટ હાલો હવે ઘડીક આપણે જાય નણવામાં થોડીક મદદ કરવી. સારા એવા આવા ડુંડા હતા છે, એટલે મોટા ભાગના છે ને આપણે એવા ડુંડા છે. તો મિત્રો એને આપણે પહેલાં અત્યારે ધોરિયાના કાંઠે કાંઠે નણવાનું છે, એટલે કાલે આપણે નણવા આવીને તો હાલ સાઈલમાં એને ડુંડા ને એવું બહુ ભાંગે નહીં ને દાણા બહુ બહાર નીકળે, એટલે એને ધોરિયાના કાંઠે કાંઠે એટલે ટાઢા પૂરનું અત્યારે નણી નાખવી. તો કંઈક આવા એવા સારા એવા લોથા અત્યારે છે આપણે જાહેરના. જાહેર આપણે છે ને એટલી આડી પડી ગઈ છે ને તે આપણે આવા લોથા ગોતવા પડે, નાના મોટા પછી ગોતીને તો લેવા જ પડે, કારણ કે એને આમાં રહી જાય તો પછી વાટીને ભેગું કરવી ત્યાં ઉંદરડા કાપે આમાં, એટલે એવું બધું થાય છે. પણ હવે એને જે થાય એમાં ગોતી લઈ લેવાનું છે. તો મિત્રો કંઈક દી આત્માનો નજારો અમારી વાડીનો કંઈક આવો છે અને બહુ મજા આવે એવું છે. અને હવે છે ને લૂ આપણે આવતી બંધ થઈ ગઈ ને હવે થોડો થોડો ઠંડો પવન આવવા માંડ્યો છે, એટલે થોડી થોડી મજા આવતી જાય છે. પણ દી આથમ તો જાય એટલે હવે કાંઈ આપણે બહુ નણવાનું થાય છે નહીં, એટલે હવે આપણે એને ઘરે જવાનું છે ને ઢોરમાલનું કરવાનું બાકી છે અને ફેરવવાના ને એવું બધું કામ છે, એટલે તો આપણે હાલો ફટાફટ હવે નીકળીએ. અને બાની છે ઠેલિયું ભરાઈ જવાયું છે, તો એ ઠેલી કે થોડી થોડી છે એટલે ભરાઈ જાય, એટલે પછી હવે ઘરે જવાનું છે. તો એવું છે. તો હાલો મિત્રો આપણે હવે જાવી ઘર બાજુ પછી. અને ઠેલી છે ને આમ તો આટલી ભરી વાળી તો આ ઠેલી આટલી અધૂરી છે, કંઈક ઓલી એટલી અધૂરી છે, એટલે એવું છે. તો આજના વ્લોગ વિડીયોમાં મિત્રો આટલું જ તે, ફરી મળશું નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો ત્યાં સુધી તમે બધા સબસ્ક્રાઈબર કરી નાખો ચેનલ.